ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો.
આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં શાળાના વિદ્યાર્થીઓનું તેમજ આસપાસના વિસ્તારની લોકોનું હેલ્થ ચેકઅપ કરી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. શ્રી પરશુરામ સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિવિધ સામાજિક કાર્યક્રમ આયોજિત કરી શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર, નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને યોગ દર્શન સાથે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પના પ્રારંભમાં યોગ ટ્રેનર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને યોગ કરાવી યોગનું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં સરકારી હોમિયોપેથી દવાખાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ, ડોક્ટર સોનાલીબેન પાટીલ, આયુર્વેદ દવાખાના મેડિકલ ઓફિસર વેદ વસંતભાઈ પ્રજાપતિ, વેદ મનીષાબેન વાડિયાએ સેવાઓ આપી હતી. અંદાજિત 250થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી, બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી, રાજકુમાર દુબે, ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર બિપિનચંદ્ર જગદીશવાળા, આચાર્ય મનહરભાઈ વાઘેલા, રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવેલ શિક્ષક પ્રભુભાઈ પટેલ સહિત શિક્ષકગણ અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
જનરલી પહેલાના સમયથી સારવારની ત્રણ પદ્ધતિ હતી સારવારની. એમાં આયુર્વેદ પદ્ધતિ છે, ત્યાર પછી એલોપેથી છે અને હોમિયોપેથી છે. આમ જોવા જાય તો એવું કહી શકાય કે એક બાપ છે, એક દીકરો છે, એક પૌત્ર છે. એક બાપ કહેવાય, એક દીકરો કહેવાય અને પૌત્ર કહેવાય. હવે તમે કહેશો, છોકરાઓ કહેશે, આ વળી શું દવાના શું લેવા દેવા? આયુર્વેદિક એ મહાભારત સમયથી ચાલી આવેલું છે. આયુર્વેદ જે સિસ્ટમ છે મહાભારત સમયથી ચાલી આવેલું, પણ વચ્ચે ધીરે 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 એને પ્રોત્સાહન ના મળ્યું. ત્યારબાદ એલોપેથી જનરલી છે 300-400 વર્ષના ગાળાની અંદર યુરોપ દ્વારા આપણને અહીંયા મળેલી, એને થોડું મોટિવેશન ગાંધીજીના બધા દ્વારા પણ મળેલું. ત્યારબાદ જે હોમિયોપેથી છે છેલ્લા 70-80 વર્ષથી સમયગાળાથી એનું પણ વર્ચસ્વ છે. આ ત્રણની આસપાસ આજના સમયની અંદર વચ્ચે એલોપેથીએ જોર માર્યું, બરાબર? ફરી પાછું સરકાર બદલાય અને વર્તમાન છેલ્લા કેટલાક વર્ષોથી અત્યારે આયુર્વેદનો સનાતન કાળનો જે સમય આવ્યો છે.